સુરત ડિસ્ટ્રીક્ટ કોઓપરેટિવ બેંકની ચૂંટણીમાં ભાજપના સાંસદ દ્વારા બુધવારે ફોર્મ ભરાયું હતું. જો કે હાલમાં ભાજપમાં જ અંદરખાને ચૂંટણીને લઈ ખેંચતાણ દેખાઈ રહી છે.
ભાજપમાં પહેલા સમૂલ ડેરીની ચૂંટણીને લઈને વિખવાદ જોવા મળ્યા બાદ હવે સુરત ડિસ્ટ્રિક્ટ કોઓપરેટિવ બેંકની ચૂંટણીમાં પણ અંદરખાને ખેંચતાણ શરૂ થઈ જવા પામી છે. ત્યારે બુધવારના રોજ સાંસદ પ્રભુભાઈ વસાવાએ સુરત જિલ્લા ભાજપ પ્રમુખ સંદીપ દેસાઈ અને સ્થાનિક આગેવાનીની હાજરીમાં ભાજપની સહકાર પેનલની આગેવાનીમાં ઉમેદવારી ફોર્મ ભરી જીતનો આશાવાદ વ્યક્ત કર્યો હતો.
સુરત ડિસ્ટ્રીક્ટ કોઓપરેટિવ બેંકની ચૂંટણીમાં આજે ભારતીય જનતા પ્રેરિત સહકાર પેનલમાંથી માંડવી મંડળી પ્રતિનિધિમાંથી મેં આજે ફોર્મ ભર્યું છે. અમારી સાથે આજે સહકાર પેનલના મોટાભાગના ઉમેદવારોએ આજે જિલ્લાના અમારા કન્વીનર આદરણીય રમણ કાકા અને જિલ્લા ભાજપ પ્રમુખ સંદીપભાઈ દેસાઈની આગેવાનીમાં અમે અમારું નોમિનેશન સુપ્રત કર્યું છે. જે રીતે બેંકે છેલ્લા પાંચ વર્ષમાં અને અગાઉના વર્ષોમાં પણ કામગીરી કરી છે, ત્યારે આ કામગીરીને ધ્યાનમાં રાખીને સુરત અને તાપી જિલ્લાના અને સુરત સિટી સહિત કે તમામ વિસ્તારમાં જે બેંકના કામો છે એ કામોને ધ્યાનમાં રાખીને ફરીથી સહકાર પેનલના ઉમેદવારો વિજેતા થશે એવો મને સાંસદ તરીકે પૂર્વ આશાવાદ છે. ચૂંટણી આવે એટલે સ્વાભાવિક છે કે લોકશાહી ઢબે ઉમેદવારી નોંધાવવાની બધાની ઈચ્છા હોય છે અને એના પછી સંકલન કરીને એનું નિરાકરણ આવતું હોય છે. તો જે કાંઈ મિત્રોએ ફોર્મ ભર્યું છે તો એ ચોક્કસપણે એનું સંકલન થઈને એનું નિરાકરણ આવી જશે અને ચૂંટણી ઊભી રહી તો પણ પાર્ટી પ્રેરિત આ સહકાર પેનલનો વિજય એમાં નિશ્ચિત દેખાય છે.
હાલ તો સુરત ડિસ્ટ્રિક્ટ બેંકની ચૂંટણીમાં ભાજપના જ બે જૂથો સામસામે આવી જવા પામ્યા છે, ત્યારે આ ચૂંટણીમાં કયો જૂથ મેદાન મારશે તે જોવું રહ્યું. Azhar Qureshi, G twenty news.